ફેરવી આપજે. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. આજે થોડું ગળાનું ઇન્ફેક્શન છે તો વોઇસ થોડોક મારો આગળ પાછળ થાય છે, ખીચખીચ થાય છે, એટલે થોડુંક તમારે મેનેજ કરવાનું છે. ઓકે, તો હું બોસ્કી જરીવાલા સુરતથી, સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો આજે છે રવિવાર, બરાબર ને? અને લગ્ન પ્રસંગ પણ એકદમ જોરમાં ચાલી રહ્યો છે. તો શું તમે બધા મારા લાઈવમાં જોઈન થયા છો? જો તમે મારા લાઈવમાં જોઈન થયા હો તો હું મારું લાઈવ ઝડપથી આગળ વધારું. તો આજે છે રવિવાર અને રવિવારના દિવસે બધા ફેમિલી. તો ફરીથી જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી, સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો આજે છે રવિવાર અને લગ્નની મોસમ પણ ખૂબ જ જોરશોરથી ચાલી રહી છે, બરાબર ને? તો લગ્નની મોસમ ચાલે છે અને રવિવારના દિવસે આપણા ફેમિલીના બધા જ મેમ્બરો, બધા જ સદસ્યો ઘરમાં, બધાના તો હોય કે નહીં નહીં ખબર, પણ બને ત્યાં સુધી તો બધા ઘરમાં જ હોય. તો રવિવારનો એક એવો દિવસ છે જ્યારે આપણે બધા ભેગા મળીને ફૂલ મેનુ જમીએ છીએ, બરાબર ને? અને બધાની અલગ અલગ ફરમાઈશ હોય છે. તો આજે જ એ વસ્તુને ધ્યાનમાં રાખીને હું બને ત્યાં સુધી રવિવારે ફૂલ મેનુ કે બધા કે લગ્ન આપણે પ્રસંગમાં જઈએ તો ફૂલ થાળીમાં સૌથી છેલ્લે હોય છે કઢી. તો એ કઢી, દાળ ભાત સાથે કઢી વસ્તુ એક એવી છે કે જે અધૂરી છે, અને એ પણ રસોઈયા મહારાજની કઢી, બરાબર ને? જો તમને રસોઈયા મહારાજની કઢી કેવી લાગે છે? ભાવતી તો હશે જ બધાને, ખાટી મીઠી તીખી અને મસ્ત ટેસ્ટી એવી. તો આજે હું મારા લાઈવમાં રવિવારના ફૂલ મેનુમાં હું એક વસ્તુ એડ કરીશ જે છે કઢી, અને એ પણ રસોઈયા મહારાજ જેવી જ બનતી પરફેક્ટ ખાટી મીઠી ટેસ્ટી કઢી. તો ચાલો જોઈએ કે રસોઈયા મહારાજની જે કઢી છે તે કઢી કઈ રીતે બને છે. તો મારું લાઈવ આગળ સ્ટાર્ટ કરું, વધારું આગળ. તો ચાલો હું તમને એના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. જો તમે મારી ચેનલ પર આવી ગયા હો અને તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો. વેધર ચેન્જ થયું છે તો ગળાનું થોડું ઇન્ફેક્શન થઈ ગયું છે, તો થોડી બોલવામાં તકલીફ છે આજે. તો ચાલો હવે મારા લાઈવ તરફ આગળ વધારું. તો રસોઈયા મહારાજની કઢી બનાવવાના છે, તો એમાં આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે છાશ, જે એક કોથળી છાશ લીધી છે, વાટકી દહીં. અહીં હું તમને બતાવું તો આંબા હળદર અને આદુ. જ્યારે રસોઈયા મહારાજ કઢી બનાવે છે, હળદર અને આદુ આ બંને વાટીને એની અંદર નાખે છે, એટલે ટેસ્ટ બરાબર એકદમ પરફેક્ટ બેસે અને સેમ ટેસ્ટ આવે રસોઈયા મહારાજની કઢીનો. તો આ મેં તમને બતાવવા માટે રાખી હતી. આ જે મેં તમને બતાવ્યું હતું એ જ મેં છોલીને તૈયાર રાખ્યું છે. એ ટુકડો વધારે મેં તમને બતાવ્યો છે, પણ અહીં જે આપણે એક કોથળી છાશમાં નાખવાની છે તો એક નાનો આદુનો ટુકડો અને એક આંબા હળદર, આ બંને છોલીને તૈયાર રાખી છે. ત્યાર પછી છાશની અંદર આપણે બેસન ચણાનો લોટ નાખીશું, 2 ચમચી ચણાનો લોટ નાખીશું. આદુ મરચાંની પેસ્ટ જે હું થોડીક જ નાખવાની છું, કારણ કે આપણે અંદર એમાં લવંગ અને તજ નાખવાના છે. ખાંડ 2 નાની ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે, વઘાર માટે ઘી, લીમડાના પાન, સૂકા લાલ મરચાં, લવંગ અને તજપાન. આમાંથી અડધા હું મસાલો કરીશ ત્યારે રાખીશ અને અડધા વઘારમાં નાખીશ, એટલે લવંગ અને તજપાન. પછી વઘાર માટે હું તમને બતાવું તો મેથી, રાઈ અને જીરાનો ઉપયોગ કરીશું આપણે, અને એક નાની ચપટી એવી હિંગ.
થોડીક હિંગનો યુઝ કરીશું, જેથી હિંગનો ટેસ્ટ પણ કઢીમાં બહુ જ ફાઇન આવે. તો હવે તમે બધા મારા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લીધા છે, તો મારી આગળ વધારું રેસીપી. ચાલો, તો આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ હતા, બધી સામગ્રીઓ કરી દીધી છે, તો મારી આ રેસીપીને હું આગળ વધારું. એમાં સૌથી પહેલાં આપણે કઢી માટેનું લિક્વિડ તૈયાર કરીશું. એક તપેલી લેશું. અહીં મેં એક તપેલી લઈ લીધી છે. તપેલીની અંદર હું એક, ધ્યાનથી જોજો, તો 500 ml છાશ લઈ લીધી છે. એની અંદર નાખીશ છાશ, પછી નાખીશ દહીં. તમને ધ્યાન હોય તો જ્યારે રસોઈયા મહારાજની કઢી હોય તો તેમાં તમને દહીં જેવી ઘટી કણી પણ દેખાતી હશે, તો અંદર થોડું દહીં પણ નાખવું જરૂરી છે. ત્યાર પછી નાખીશું 2 ચમચી ચણાનો લોટ. પછી નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક લીલા આદુ મરચાંની પેસ્ટ. તો હવે પહેલાં બધું આપણે આટી દેશું. અહીં છાશને આપણે બરોબર આટી દેશું. ધ્યાનથી તમે જોજો કે અંદર બેસનની ગઠ્ઠી ના રહી જાય. ચણાના લોટને બરાબર આટી દેશું. ભલે થોડો ટાઈમ લાગતો પણ એને આપણે બરોબર આટશું.
આ બધું મિક્સ થયા પછી આપણે આની અંદર નાખીશું થોડી ખાંડ. જુઓ, આ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે એની અંદર નાખીશું થોડીક જ ખાંડ. તમે મીઠું કેટલું ખાવ છો એ પ્રમાણે તમે નાખી શકો છો. અમે નોર્મલ ખાઈએ છીએ એટલે એ પ્રમાણે મેં નાની 2 ચમચી ખાંડ નાખી છે. તમને મારું નેટવર્ક ક્લિયર દેખાય છે ને? જુઓ, મસ્ત થઈ ગઈ છે ને? તો હવે નેક્સ્ટમાં આપણે એની અંદર રસોઈયા મહારાજ જે કઢી બનાવે છે તો એમાં થોડુંક મસાલો જે નાખે છે તો મસાલો પણ તમને બતાવું. એ પહેલાં તમે આ મારી ચેનલ છે એને જો તમે આ ચેનલ પર નવા હો તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીં નેક્સ્ટ સ્ટેપમાં રસોઈયા મહારાજની કઢી બનાવવાની છે. તો નેક્સ્ટ સ્ટેપમાં મેં તમને કીધું હતું એમ અહીં મેં આદુ અને આંબા હળદરના બે નાના નાના ટુકડા છોલીને તૈયાર કરી દીધા છે, જેને હું આ ખાંડણીમાં નાના નાના પહેલાં કાપી દઈશ. ધ્યાનથી જોજો, આંબા હળદર અને આદુ. ત્યાર પછી એની અંદર નાખીશું એક નાનો તજપાન અને બે લવિંગના ટુકડા. બે લવિંગ, વધારે નથી નાખવા, બે જ લવિંગ. જ્યારે આપણે ત્યારે પણ નાખીશું. અત્યારે વાટવામાં હું બે લવિંગ નાખું છું. બે લવિંગ, પછી 2થી 3 લીમડાના પાન, વધારે નહીં, થોડાક જ લીમડાના પાન.
પછી નાખીશું એક ચમચી જેટલું, નાની ચમચી જુઓ, જીરું. હવે આ બધાને હું વાટી દઈશ. તમે ધ્યાનથી જોયું કે આની અંદર મેં આંબા હળદર, તજપાન, લીમડાના પાન, હવે બધું વાટી દઈશ. આ જે કઢી રસોઈયા મહારાજની જે કઢી બને છે ને તેની અંદર નાખવા માટેનો મેં મસાલો તૈયાર કર્યો છે. તો જુઓ, તૈયાર થઈ ગયો ને મસાલો. તો હવે આ મસાલાને આપણે કઢીની અંદર નાખી દઈશું. જુઓ, આ કઢી આપણે તૈયાર કરી હતી, મેં તમને બતાવી હતી એમ. અને એની અંદર આ બધો જ મસાલો કઢીમાં નાખી દઈશું. જોયું ને બરાબર? અને ફરીથી હલાવી દેશું. તો આ થયો કઢીની અંદરનો મસાલો. તો કઢીની ઉપર નાખવા માટે આપણે એક વઘાર તૈયાર કરીશું અને વઘાર નાખ્યા પછી આપણે કઢીને ઉકાળી દેશું. તો ચાલો આ તરફ આવી જાઓ ફરીથી. તો અહીં મેં તમને બતાવ્યું હતું તેમ આપણે કઢીનો છાશ, મસાલો બધું નાખીને તૈયાર કર્યું છે. તો હવે એની ઉપર નાખીશું વઘાર. તમને પરફેક્ટ ક્લિયર દેખાય છે ને? કોઈ નેટવર્કના ઇશ્યુ નથી ને? ઓકે, ચાલો. તો હવે વઘારિયું ગરમ થઈ ગયું છે, તો અંદર આપણે ઘીનો ઉપયોગ કરીશું. રસોઈયા મહારાજની કઢી બને છે લગ્ન પ્રસંગમાં, તો તેની અંદર ઘીનો જ ઉપયોગ થાય છે. તો આપણે આ ઘીને ગરમ થવા દેશું. ઘી છે એટલે તરત જ ગરમ થઈ જશે. તો તમે બધું ધ્યાનથી જોજો.
ઘી થોડું ગરમ થાય એટલે અંદર આપણે થોડાક મેથીના દાણા નાખીશું. બધું મારી પાસે નાની નાની ચમચી જેટલું છે. ઘી ગરમ થઈ ગયું છે, મેં મેથીના દાણા નાખ્યા છે. થોડીક મેથી ફૂટે, નોર્મલ ફૂટે એટલે આપણે એની અંદર નાખીશું નાની એવી ચમચી રાઈ અને બીજી એક નાની ચમચી જીરું. તો વઘાર આપનો કમ્પ્લીટ ફટાફટ થઈ રહ્યો છે. તો વઘાર થઈ ગયો છે, મેં ગેસ ફ્લેમ પરથી ઉઠાવી લઉં છું અને એની અંદર હું થોડીક નાખીશ હિંગ અને થોડાક જ લીમડાના પાન. જુઓ જુઓ, આપણો વઘાર તો રેડી થઈ ગયો છે. તો અહીં કઢીને હું ફરીથી ગેસ પર મૂકી દઈશ અને કઢીની અંદર આ તૈયાર કરેલો વઘાર નાખી દઈશ અને હવે આપણે એને કઢીને ઉકાળી દેશું. બહુ ઝડપથી અને ફટાફટ બની જાય એવી કઢી તૈયાર થઈ જશે. એ પણ સેમ લગ્ન પ્રસંગમાં રસોઈયા મહારાજ જે બનાવે એ જ કઢી, સેમ ટુ સેમ ટેસ્ટ. તો તમે મારી આ કઢીને ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ફાઇન બનશે. સુગંધ પણ બહુ જ ફાઇન આવી રહી છે. અને હા, બીજું કે મેં લાલ મરચાં અંદર વઘારમાં નથી નાખ્યા, કારણ કે એ કાળા પડી શકે છે. તો ઉકળતી વખતે હું લાલ મરચાં નાખીશ. જ્યારે કઢી ઉકળે ને ત્યારે હું નાખીશ 2 લાલ મરચાં, વધારે નથી કર્યા. મેં એક કોથળી છાશ લીધી છે અને મરચાં મેં નાખ્યા છે વઘાર પછી, કારણ કે હું વઘારની અંદર નાખું ને તો એ અંદર કાળા પડી શકે છે, એટલે હું એને ઉકળતી વખતે નાખીશ. હવે એને આપણે ફૂલ ગેસ પર ઉકળવા દેશું અને એટલી ફાઇન આ કઢી બનવાની છે. મને તો અહીં જ ખૂબ જ સરસ સુગંધ આવે છે, કારણ કે અંદર ઘીની અંદર મેં વઘાર કર્યો છે. ઘી, રાઈ, મેથી, જીરું, હિંગ, લીમડો અને પાછળથી લાલ મરચાં, સૂકા લાલ મરચાં. તમને આ કઢી એકદમ ક્લિયર દેખાય છે, જુઓ. હા, આજે કઢી છે તો તમે પણ ફટાફટી તરત જ બની જાય. જો તમે કઢી ભાત બનાવ્યા હોય, જીરા રાઈસ બનાવ્યો હોય, પુલાવ બનાવ્યો હોય કે બિરયાની બનાવી હોય, કંઈ પણ તમે બનાવો તો આ કઢી પરફેક્ટ એન્ડ એના માટે ફૂલ મિલ પરફેક્ટ જ છે. હવે આપણે એને ઉકળવા દઈએ.
તમને બરાબર દેખાય છે ને મારી આ રેસીપી? આજે કઢી એક મેં એવું લીધું છે કે બધા રસોઈ, શાક, રોટલી, કઢી, દાળ, ભાત બધું બનાવે છે, પણ એક કઢી એવી વસ્તુ છે કે જે રસોઈયા મહારાજ બનાવે બધા પ્રસંગમાં, તેવી આપણા બધાની એક કમ્પ્લેન ઘણાની હોય છે, ઘણાની હોય છે, બધાની નથી હોતી, કે અમારી કઢી સેમ એવી નથી બનતી. તો આજે મેં એનું પરફેક્ટમાં બતાવ્યું કે એની અંદર મેં આંબા હળદર, આદું, જીરું, લીમડો, લવંગ, તજપાન બધું વાટીને મેં એની એક મસાલો તૈયાર કર્યો છે. તો આ એક કઢી એવી છે કે આપણી જૂની સંસ્કૃતિને યાદ કરાવે છે. તમને ધ્યાન હોય તો જ્યારે આપણા દાદી, નાની કે એમના સાસુમાં, પરદાદી, તો તે ટાઈમે જે કઢી બનતી હતી ને તે સેમ આ સ્ટાઇલથી દરરોજ બધા બનાવતા હતા. પણ આ સંસ્કૃતિમાં અત્યારે તો બધા ભૂલી ગયા છે. કોઈ તીખી બનાવે, કોઈ લાલ બનાવે, કોઈ આદુ લસણની બનાવે, કોઈ લીલા લસણની બનાવે, પણ આ કઢીને તો ઘણા લોકો ભૂલી જ ગયા છે. તો આજે એ વસ્તુને ધ્યાનમાં રાખીને મને એમ થયું કે ચાલ આજે મારી આખી રેસીપી તો કમ્પ્લીટ છે, તો હું બનાવું કઢી. કઢી એ પણ સેમ બહાર જેવી જ. તો તમને મારી આ કઢી કેવી લાગે છે? બસ આ કઢી ઉકળે એટલે આપણે આપણું આખું મેઇન પ્લેટ તૈયાર કરીને બતાવી દેશું. તો ચાલો, આપણી કઢી પણ ઉકળીને તૈયાર છે. તો હવે આપણે પ્લેટિંગની તૈયારી કરીશું. તો આ કઢી તૈયાર થઈ ગઈ છે. તો હવે હું એને એક બાઉલમાં કાઢી નાખીશ. તમને આ મારી કઢી કેવી લાગી? તો તમને મારી આ કઢી કેવી લાગી? તો ચાલો હવે મારી પ્લેટ, આખી ફૂલ પ્લેટ બતાવવાની હતી, તે પ્લેટ તરફ આગળ વધીએ. તો ફ્રેન્ડ્સ, આ છે મારી ચેનલ Spice Secret Boskey. જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને ઝડપથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરને.
ફ્રેન્ડ્સ, તમે રેડી છો ને મારા પ્લેટિંગ માટે? તો બસ એકથી એક જ મિનિટ કે 30 સેકન્ડ, હું તમને તરત ફટાફટ બતાવું આજનું મારું ફૂલ મેનુ. તમને જો મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આવી જાઓ ફ્રેન્ડ્સ, મારી plate ready, waiting for a moment. Wait કરો તો કરતા હતા તમે, તો મારી પ્લેટ મેં રેડી કરી દીધી છે. તો તમે જોઈ શકો છો, આજે મેનુમાં છે બટાકાની ચિપ્સ, જે પણ રસોઈયા મહારાજ બનાવે એવી બનાવી છે. એ હું તમને થોડાક જ સમયમાં બતાવીશ કે કઈ રીતે બને છે. તો રસોઈયા મહારાજ બનાવે એ રીતની બટાકાની ચિપ્સ, પૂરી, સલાડ, ભાત, મોડી દાળ અને કઢી. તો કેવી લાગી તમને મારી આ રેસીપી? છે ને એકદમ પરફેક્ટ? તો ચાલો આવી જાઓ ફ્રેન્ડ્સ, આજે રવિવારના લંચના મેનુમાં મારી થાળી તો રેડી થઈ ગઈ. તો જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સને તમે શેર કરજો અને કહેજો કે એમની રેસીપી બહુ જ ફાઇન હોય છે. તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ મળી જાય, થોડો વોચ ટાઈમ પણ થઈ જાય અને મારી ટેસ્ટી ટેસ્ટી રેસીપી એમને જોવા, જાણવા અને શીખવા પણ મળે, બરાબર ને? હા કમલજી, તમારી રેસીપી મેં જોઈ લીધી. આજની તમારી રેસીપીમાં શું છે? તમારા ઘરે કઢી, છુટ્ટી મગદાળ, ભાત, રીંગણા બટેકાનું શાક, રોટલી કર્યા છે. ઓકે, તો બસ હું હમણાં આવી જ રહી છું. Thank you Kalaji, thank you for joining my live and all viewers, thank you so much કે તમે મારા જોઈન થયા. તો ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ મારા લાઈવમાં. કેવું લાગ્યું તમને મારું આ મેનુ? જુઓ, બટાકાની ચિપ્સ, પૂરી, સલાડ, ભાત, દાળ અને સ્પેશિયલી કઢી. જેના માટે મેં આજે લાઈવ કર્યું છે એ છે રસોઈયા મહારાજની ખાટી મીઠી ટેસ્ટી એવી કઢી.
તો તમને મારું મેનુ કેવું લાગ્યું, રવિવારનું સ્પેશિયલ મેનુ? જો તમને મારું મેનુ ગમ્યું હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરને શેર પણ કરતા રહેજો, જેથી આ મારી ચેનલને એ લોકો વોચ કરે અને મારા ટેસ્ટી ટેસ્ટી હેલ્ધી રેસીપી એમને જોવા મળે અને શીખવા અને ખાવા પણ મળે, બરાબર ને? તો મારું લાઈવ અહીં પર ફિનિશ થાય છે. ચલો આવી જાઓ મારા આજના રવિવારના મેનુમાં જમવા માટે. ઓકે ફ્રેન્ડ્સ, તો મારું આમ આજનું લાઈવ ફિનિશ થાય છે. તો ફરી મળીશું નવી નવી ટેસ્ટી રેસીપી સાથે અને આવતીકાલે સાંજે 6 વાગે, આવતીકાલે સાંજે 6 વાગે ફરીથી આપણે મળીશું એક ટેસ્ટી એવા લાઈવમાં. તો ટેસ્ટી હેલ્ધી એવા લાઈવમાં હું એક નવી રેસીપી બનાવીશ, તો એના માટે સ્ટે ટ્યુન એન્ડ જય શ્રી કૃષ્ણ.